વેગનર વીએક્સઆઈ વેરિયન્ટની અંદર ડોક્ટરની ગાડી, બે હજાર ચૌદનું મોડલ, ફક્ત ને ફક્ત બે લાખ ને વીસ હજારમાં આપી દેવાની છે. બીજી ગાડી મિત્રો, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી, એડવોકેટની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, બે હજાર તેર મોડલ છે અને કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. મિત્રો, ત્રીજી ગાડી મારુતિની ટોપ મોડલ ગાડી, વેગનર ગાડી, બરાબર? મોડલની વાત કરીએ, બે હજાર ઓગણીસનું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. કિંમતની વાત કરીએ તો ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા માલિકે કિંમત રાખેલી છે. મિત્રો, ચોથી ગાડી તમારા માટે લઈને આવ્યો તો મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર ગાડી, બરાબર? બે ઓનર ગાડી છે. કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત ચાર લાખ ને વીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે અમે બોટાદની મુલાકાતે આવ્યા છીએ કાર વર્લ્ડની અંદર, જ્યાં માલિક દ્વારા એકદમ સસ્તાથી સસ્તા ભાવની બધી જ ગાડીઓ તમને અવેલેબલ કરે છે. બીજું મિત્રો, ગાડીઓ બધી જ ગાડીઓની અંદર તમને ઘર બેઠા લોન પણ કરી આપશે. મિત્રો, આજે હું તમારા માટે પહેલી ગાડી લઈને આવ્યો છું, મારુતિ સુઝુકીની વેગનઆર વીએક્સઆઈ મોડલ, બરાબર? ગાડી બે હજાર સોળનું પાર્સિંગ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી જીજે ત્રણ એટલે કે રાજકોટનું પાર્સિંગ રહેવાનું છે, બરાબર? ગાડી સેકન્ડ ઓનર ગાડી છે. બીજું મિત્રો, ગાડી એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એંસી ટકા જેવી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો આગળ પાછળ કોઈ પણ જાતનો સ્ક્રેચ કે ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો તમને નહીં જોવા મળે, તેને પૂરેપૂરી જવાબદારી લેવામાં આવશે. બીજું મિત્રો, ગાડીના અંદર ઇન્ટેરિયરની વાત કરીએ તો ગાડીની અંદર તમે જોઈ શકો છો, ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડી જેન્યુન કિલોમીટર ચાલેલી તમને જોવા મળી જવાની છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી આ ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને વીસ હજાર રૂપિયા રાખેલી છે. વધારે માહિતી ગાડીની જોતી હોય તો અમે ડિસ્ક્રિપ્શનમાં વેનિસભાઈનો નંબર અમે આપેલો છે. મિત્રો, બીજી ગાડી આજે હું તમારા માટે લઈને આવ્યો છું, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી, બરાબર? ડીઝલ ગાડી રહેવાની છે, પ્યોર ડીઝલ એન્જિનની અંદર. ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. ગાડી ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર જેન્યુન કિલોમીટર ચાલેલા તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની કન્ડિશન એકદમ કંપની કન્ડિશનની અંદર ગાડી હોય એવી ગાડીની કન્ડિશન તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન એંસીથી નેવું ટકા જેવી ગાડીની અંદર ટાયરની કન્ડિશન તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીના ઇન્ટેરિયરની વાત કરીએ તો હું તમને ઇન્ટેરિયર ગાડીની અંદર બતાવી દઉં. ગાડીની અંદર ઇન્ટેરિયર એકદમ જોરદાર કન્ડિશનની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી ફક્ત નેવ્યાસી હજાર સાતસો કિલોમીટર જેન્યુઅલ ચાલેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. ગાડીની અંદર ગેર મેન્યુઅલી તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, તમે જોઈ શકો છો કે ગાડીની અંદર તમને લેધર સીટ કવરો કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. મિત્રો, એકદમ ઘર ઘરાવ સાચવેલી ગાડી તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, આખી ગાડી જેન્યુન એટલે કે એકદમ કંપની કન્ડિશનની અંદર રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો સડો નથી, એકદમ સ્ક્રેચ નથી ગાડીની અંદર, નોન એક્સિડન્ટ આખી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. ગાડી તમને બોટાદ કાર વર્લ્ડની અંદર જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી એકદમ જેન્યુઅલ ચાલેલી છે, કિંમત બી જેન્યુઅલ છે. તમે અહીંયા આવો તો ગાડીની અંદર થોડું ઘણું તમારું નેગોશિયેબલ, કિંમતની અંદર થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, ત્રીજી ગાડી આજે હું તમારા માટે લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની વેગનર ગાડી, ટોપ મોડલ ગાડી રહેવાની છે. એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીની અંદર ઓનર બે તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર ઓગણીસનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડી એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી, મેં પહેલાં જ કીધું એમ જેન્યુન કિલોમીટર ચાલેલી છે. ગાડીના ટાયર તમે જોઈ શકો છો, સિત્તેરથી એંસી ટકા જેવી ગાડીના ટાયરની કન્ડિશન તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ઇન્ટેરિયર બતાવું. ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવરો જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે અને ટીપટોપ કન્ડિશનની અંદર ચારે ચાર પાવર વિન્ડો તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ, એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી એકદમ નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમત પણ નિગોશિયેબલ રાખવામાં આવી છે. મિત્રો, ગાડીની અંદર તમને માલિક દ્વારા લોન પણ કરી આપવામાં આવશે. વધારે માહિતી જોતી હોય તો અમે માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં અને ડિસ્પ્લે ઉપર આપેલો છે, ત્યાંથી તમે વધારે ગાડીની માહિતી પણ મેળવી શકો છો. મિત્રો, ચોથી ગાડી આજે હું તમારા માટે લઈને આવ્યો છું મારુતિ સુઝુકીની Swift Dzire ગાડી. આ ગાડી પણ મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. ગાડીની અંદર કોઈ પણ જાતનો ગાડીની અંદર સડો નથી. બીજું મિત્રો, ગાડીનું મોડલ બે હજાર સોળનું રહેવાનું છે, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે.
બીજું મિત્રો, ગાડી જેન્યુન કિલોમીટર ચાલેલી છે. બીજું મિત્રો, આ ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી પંચ્યાસી ટકા જેવી ગાડીના ટાયરની કન્ડિશન તમને જોવા મળવાની છે. બીજું મિત્રો, ગાડી કોઈ પણ જાતનો આગળ પાછળ ગાડીની અંદર તમને સ્ક્રેચ નહીં આવે, નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ગાડીની અંદર વીમો, પીયુસી બધું જ ગાડીની અંદર તમને ચાલુ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના અંદર તમને હું વાત કરું ઇન્ટેરિયરની, ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. ગાડીની અંદર તમને મ્યુઝિક સિસ્ટમ પણ કંપનીનું જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આખી ગાડી એકદમ ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર આગળ પાછળ ચેસીસની અંદર કોઈ પણ જાતનો તમને સડો જોવા નહીં મળે. બીજું મિત્રો, ગાડી આખી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ. અને મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ચાર લાખ ને વીસ હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, ગાડીની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. વધારે માહિતી જોતી હોય ગાડીની તો અમે ડિસ્પ્લે ઉપર માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બોટાદની અંદર કાર વર્લ્ડ મેળો છે, જ્યાં એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડીઓ આવે છે. બીજું મિત્રો, ગાડીની અંદર બધી જ ગાડીઓની અંદર તમને લોન પણ કરી આપવામાં આવશે. અને બીજું મિત્રો, ગાડીઓ એકદમ જવાબદારીપૂર્વક ગાડીઓ તમને વેચવામાં આવે છે. મિત્રો, આવા જ જૂની ગાડીઓના વીડિયો જોવા માટે અમારી ચેનલ રાઠોડ એન્ડ બાય સેલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.